ખારસરા ગ્રાઉન્ડ નજીક સંજોગનગરમાં નઝીર લંગા નામના ઢોલ નગારા વાદ્ય કલાકાર રહે છે. તેઓ પત્ની અને પુત્ર સાથે રહે છે. તેમનો 30 વર્ષનો દીકરો 100% વિકલાંગ છે, તેથી તેમના પરિવારની સંપૂર્ણ જવાબદારી તેમના પર છે. ત્યારે રોજગારના અભાવને લીધે લાઇટ બિલ ભરપાઈ કરવાની પરિસ્થિતિ ન હોય ત્યારે એક વર્ષ અગાઉ PGVCL દ્વારા વીજ કનેક્શન કાપી દેવાયું હતું, જે બાદ કોર્ટ મારફતે તાલુકા સેવા સમિતિ આયોજિત લોક અદાલતમાં સમાધાન માટે રહેતી અને ખાસ રકમ હપ્તાથી ચૂકવણી કરી હતી. તેમ છતાં PGVCL દ્વારા લાઇટનું કનેક્શન કાપવામાં આવ્યું નથી અને લાઇટ ન હોવાને કારણે દિવ્યાંગ દીકરાને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
નઝીર લંગાએ વીજ કનેક્શન માટે 9 નવેમ્બર 1993ના રોજ 510 રૂપિયા ભરીને વીજ કનેક્શન મેળવ્યું હતું. છેલ્લા 30 વર્ષથી PGVCLના ગ્રાહક હોવા છતાં નવું કનેક્શન મેળવવા માટે કચેરીમાં ધરમના ધક્કા ખાવા પડે છે, તે કેટલું યોગ્ય? 1993થી વીજ બિલ નિયમિત રીતે ભરવામાં આવે છે. એક વર્ષ પહેલાં રોજગારીમાં મંદી આવી હોવાને કારણે લાઇટ બિલ ભરી શકાયું ન હતું, જેના કારણે વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ લોક અદાલતના સમાધાન થતાં હપ્તાથી તમામ રકમની ચૂકવણી પણ કરી દેવામાં આવી હતી. તેમ છતાં વીજ કનેક્શન આપવામાં આવતું નથી. નગરપાલિકાની એનઓસી લઈ આવો તેવું બહાનું ધરીને PGVCL હાથ ખંખેરી લે છે. તો શું નઝીર લંગાએ 1993માં PGVCLને એનઓસી વિના વીજ કનેક્શન આપી દીધું હતું?
એ જાણીએ છીએ કે ભાઈ ગ્રાહકો છે એ વીજ વપરાશ કરતા હોય એટલે એમના મીટરના પ્રમાણે એમને બિલ આવતું હોય છે દર 2 મહિને ઘરની અંદર. હવે એ ગ્રાહકો ઘણી વખત એમની રકમ ભેગી થતી હોય છે અને ઝાઝી રકમ થઈ જાય અને કહેવા છતાં પણ ભરતા ન હોય ત્યારે આપણે એ વીજ જોડાણને કાપવાની ફરજ પડતી હોય છે. ઘણી વખત શું થાય છે કે ગ્રાહકો વીજ જોડાણની રકમ છતાં ભરતા નથી, એટલે અમુક સમય પછી ગ્રાહકોનું કનેક્શન કાયમી ધોરણે રદ થઈ જાય છે. ત્યારબાદ એ લેણી રકમની વસૂલાત માટે અમે લોકો એમના જે કેસો હોય છે એ લોક અદાલતમાં મૂકતા હોઈએ છીએ અને લોક અદાલતની અંદર એમનું સમાધાન થતું હોય છે. કોઈ ગ્રાહક રાજી થઈને કહેતા હોય કે ભાઈ અમારો કેસ આમાં સેટલ કરવો છે, તો અમે એને જે નિયમ મુજબ છે વ્યાજની રકમ બાદ થતી હોય તેમજ હપ્તા કરી અને ગ્રાહકને સરળતાથી ભરી શકે એ રીતે હપ્તા કરી આપતા હોઈએ છીએ.
વીજ બિલનું ચૂકવણું કર્યા છતાં પણ વીજ કનેક્શન ન આપતા એક વર્ષથી નઝીર લંગા PGVCL, ગ્રાહક સુરક્ષા અને કલેક્ટર સહિતની કચેરીઓમાં ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે. તેમ છતાં તેમને દર વખતે નિરાશ થઈને પરત ફરવું પડે છે. કલાકારોની કલાકારી જળવાઈ રહે તે માટે સરકાર એક બાજુ અનેક યોજનાઓ લાવતી હોય છે, કલાકારો પગભર બની શકે તે માટે અનેક કાર્ય કરતી હોય છે. તેવામાં કલાકારોને આવા કડવા અનુભવ થાય તે સરકારની વરવી વાસ્તવિકતા પણ દર્શાવી છે.
પણ મારો મીટર આજ 12 મહિના થવા આવ્યા છે, ઉતારી ગયા. લોક અદાલત પ્રમાણે મેં પૈસા ભરી લીધા, હજી સુધી મને લાઇટ કનેક્શનનો કાંઈ પણ થયો નથી. ને મેં રજૂઆત કરવા છતાં પણ મને દાદ ન દીધો. એ લોકો એમ કે એનઓસી લે. હું 93 94થી જૂનો ગ્રાહક છું, છતાં મને આ લોકોને પૈસા મેં ભરી લીધા. જેટલા કોર્ટના અદાલતમાં હતો, લોક અદાલતની જે મંજૂર હતી એ પણ મને પૈસા ભરી લીધા. આ પૈસા ચડી ગયા મારા, તો ધંધો મારો હતો નહીં, હું પોતે એક કલાકાર છું ને લોકડાઉનની હિસાબે પૈસા તરત હતા ને એવરેજ બિલ મને દેતા કે એવી રીતે આ પૈસા તરતા ગયા. ત્યારે પછી લોક અદાલતની અંદર જે સમાધાન થયું, મેં એ પૈસા ભરી લીધા છે, છતાં પણ મને કનેક્શન નથી મળતો. હવે એ લોકો કહે છે કે ભાઈ તમે એનઓસી લઈએ. હવે એનઓસી ક્યાં લઈ આવું? એનઓસી ક્યાં દેતા નથી. હવે આ મારો છોકરો એક વિકલાંગ છે, 3.5 ફૂટની હાઈટ છે ને 30 વર્ષનું છે, છતાં એ લોકોને રેમ નથી આવતી. તો હું એ લોકોને અધિકારીને ને આપણા ધારાસભ્યને એને છે એ લોકોને કહું છું કે મને મારો જૂનું મીટર દેરાવી આપે, એ મારી અપેક્ષા રાખું છું.
ગ્રાહકોને બાકી રહેતા વીજ બિલ અંગે જાણ કરવામાં આવી હતી, તેમ છતાં જો બાકી રહેતું વીજ બિલ ભરપાઈ ન થાય તો તેવા ગ્રાહકોનું વીજ કનેક્શન કાયમી ધોરણે કાપી દેવામાં આવતું હોય છે. ત્યારબાદ તેવા ગ્રાહકોના વીજ બિલ ભરપાઈ કરવાના કેસને લઈને લોક અદાલતમાં મૂકવામાં આવતો હોય છે, જ્યાં ગ્રાહકો સાથે સમાધાન પણ થતું હોય છે અને બાકી રહેતી વીજ બિલની રકમ ગ્રાહક ભરવા માટે સમર્થ હોય તેમ હપ્તા કરી દેવામાં આવતા હોય છે. તમામ રકમ ભરપાઈ થયા બાદ ગ્રાહકને ફરીથી નવા કનેક્શન માટેની નવી અરજી કરવાની હોય છે. તમામ જરૂરી પુરાવાઓ મેળવ્યા બાદ નવું કનેક્શન અપાતું હોય છે. Paresh Rajgor, Nirmana News, Kutch.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.